માંડવી મામલતદાર કચેરીએ યુરિયા ખાતરની અછત સંદર્ભે ભારતીય કિસાન સંઘે આવેદન આપી રજૂઆતો કરી હતી. આ તકે ભારતીય કિસાન સંઘના અગ્રણીઓ સહિત ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ રતિલાલ હરજી પટેલ છે. મારે માંડવી તાલુકા ભારતીય કિસાન સંઘ તાલુકા પ્રમુખની જવાબદારી છે. આજે અમે મામલતદાર કચેરીએ કે એક યુરિયા ખેડૂતોને આખા કચ્છમાં અને માંડવી તાલુકાને બહુ અછત છે. હવે અછત છે કે અછત ઊભી કરવામાં આવી છે એ તો સરકાર અને અધિકારીઓ જાણે, પણ ખાસ અત્યારે વરસાદ સારો થયો છે અને અત્યારે ખેડૂત આ પાકને નાઇટ્રોજનની જરૂર હતા. જો અત્યારે ક્યાંય આખા કચ્છમાં અને માંડવી તાલુકામાં કોઈ પણ સેન્ટરમાં યુરિયા નથી. અમારી એક માંગણી છે, આખા જિલ્લા લેવલે એક પ્રોગ્રામ છે, બધા મામલતદાર મથકે બધા તાલુકામાં આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તો અમારી એક માંગણી છે કે જેમ બને તેમ 2 દિવસની અંદર આ યુરિયા બધા સેન્ટરોમાં માંડવી તાલુકામાં મળી જાય તો સારી બાબત છે. જો આ 2 દિવસની અંદર જો યુરિયા નહીં મળે તો અમે જિલ્લા લેવલે ઉગ્ર આંદોલન કરવાની તૈયારી છે અમારી. જો આ તમારા માધ્યમથી અમે લાગતા વળગતા સરકારી અધિકારીઓ અથવા જે તે લાગતા વળગતા જે હોય એમે જાણ કરીએ છીએ કે 2 દિવસ અંદર જો માંડવી તાલુકામાં બધા સેન્ટરોમાં યુરિયા આવી જાય તો સારી બાબત છે, નકર ખેડૂતોને ના છૂટકે રોડ ઉપર આવવાની ફરજ પડશે. કંઈ પણ એમાં કાર્ય નિર્માણ થાય એ જવાબદારી પૂરેપૂરી સરકારની રહેશે.
અત્યારે જો આપણે કહીએ કે આપણે જો ભારત જો કૃષિ પ્રધાન દેશ હોય અને જો ખેડૂતોને એક ખાતર માટે અત્યારે જો આપણે અહીંયાથી પોતાનું કામ ધંધા મૂકી અને જો એના માટે જો અહીંયા રજૂઆત કરવા આવવી પડતી હોય તો આનાથી માટે બીજી કમનસીબી બી કઈ હોઈ શકે? કારણ કે દરેક ધારાસભ્યશ્રી કે કોઈ પણ રજૂઆત કરો તો કહે છે અમે ખેડૂતના દીકરા છીએ, એમ કહે છે કે ખેડૂતના દીકરા છીએ, તો એને એમ ખબર નથી પડતી કે અત્યારે આટલો વરસાદ પડેલો તો અહીંયા આ પોતાનું કામ મૂકી અને જો પોતે ખેડૂત હોય તો એને ખબર હોવી ખપે કે અહીંયાથી ખેડૂતો એના પહેલાં એનું આયોજન થઈ જવું ખપે કે એને માલ માટે અહીંયા ધક્કા ન ખાવા પડે. તો અત્યારે જે કાંઈ પરિસ્થિતિનું નિર્માણ જે અત્યારે થઈ રહ્યું છે, કારણ કે એક તો જે વરસાદ જે છે અત્યારે સતત વરસાદ ચાલુ રહ્યો એટલે એમાં પાકને નાઇટ્રોજનની ખૂબ અત્યારે જરૂર છે. તો એ નાઇટ્રોજન કે કોઈ પણ ખાતર અત્યારે જે કાલે જ હજી તમે વિચાર કરો કે કાલે જ હજી ખાતરની અંદર તોતિંગ ભાવ વધારો 380 રૂપિયા, એક 50 કિલો 380 રૂપિયા જો ભાવ વધારો કરતો હોય તો એ ખેડૂતો ક્યાંથી સમાધિ પૂરા કરશે? અને દિવસે દિવસે એના પાકના જે ભાવ જે છે ઘટતા જ જાય છે. કારણ કે અત્યારે આપણે તમે જોશો કે જ્યારે ખેડૂત પાસે માલ હશે ત્યારે એનો ભાવ તળિયે બેસી ગયેલો હશે અને ખેડૂત પાસે જો માલ નીકળી ગયો તો તરત એનો ભાવ વધી જશે. અત્યારે જે કાંઈ ફરસાણની દુકાન હોય કે એને તમે પૂછો તો કે ભાવ વધી ગયો, તો તેલનો ભાવ જ્યારે અછત હોય ત્યારે તેલનો ભાવ વધી જાય, અત્યારે પાછો એ જ ભાવ ઘટી ગયો તો પાછો એ કાંઈ ફરસાણનો ભાવ કાંઈ 50 રૂપિયા ઘટાડતા નથી. તો એ આ કિસાન જ ખેડૂત જ એક એવો છે કે જે એનો ભાવ કારણ કે અત્યારે કપાસ સમજી લો કે 3500 રૂપિયામાં એને વેચ્યો હોય તો બીજી સાલ એ જ કપાસ 2500 રૂપિયામાં વેચે, તો 3500ના 4000 થવા ખપે કે 2500 થવા ખપે? તો આ સરકારશ્રીને શું ખબર નથી પડતી? જો ભારતીય જો દેશ આખો જો ખેડૂતલક્ષી જો કેસ હોય, આખો ખેતી પ્રધાન દેશ હોય, એને જો ખેડૂતની આ હાલત હોય તો આવનારા દિવસોની અંદર જો કાંઈ આની અંદર કાંઈ સુધારો નહીં આવે તો ખેડૂતો એનું પોતાનું પરચો જ્યારે બતાવશે ત્યારે પ્રજાને ખબર પડશે. કારણ કે અત્યારે શાક બકાલાની કે જ્યારે જરા બજારમાં થોડી અછત થાય તો ગૃહિણીના બજેટ ખોરવાઈ જાય. અત્યારે તમે વિચાર કરો કે 50 કિલો 350 રૂપિયાથી 380 રૂપિયાનો જો ભાવ વધારો આવતો હોય તો ખેડૂતો એ શાનામાંથી એનામાંથી પેદા કરશે? તો સરકારશ્રીને અને ચૂંટાયેલા પ્રતિનિધિને અત્યારે આ તમારા માધ્યમથી અમે એવી સૂચના દઈ રહ્યા કે જો કંઈ આવનારા દિવસોની અંદર જો આની કોઈ સોલ્યુશન નથી આવ્યું તો એનું પરિણામ ભોગવવા માટે તૈયાર રહે જે કાંઈ કાર્યક્રમ આવશે. કારણ કે આ ખેડૂતો જે છે ને રાષ્ટ્ર સર્વોપરી જે છે. અત્યારે કોઈ પણ તમે જુઓ અછત, જ્યારે કોરોના હતો, અત્યારે વાવાઝોડાની પરિસ્થિતિ, કોરોનાની પરિસ્થિતિ, એનામાં અગ્રેસર અત્યારે યુદ્ધની પરિસ્થિતિની અંદર પણ ખેડૂતો પોતાના સાધનો કોઈ પણ સંસ્થા પહેલી તૈયાર નથી હોતી એના પહેલાં ખેડૂતોએ પોતાના સાધનની તૈયારી બતાવી હતી કે ક્યાંય પણ જરૂર પડે તો અમે તૈયાર છીએ. કારગિલ યુદ્ધ વખતે પણ 3 દિવસમાં પાણી બોર્ડર માથે ખેડૂતોએ પહોંચાડ્યું હતું કે જે મહિના દિવસો પણ ન પહોંચે તો, ને તે છતાંય ખેડૂતોની આ પરિસ્થિતિ, તો એનું જવાબદાર કોણ? જો આ ચૂંટાયેલા પ્રતિનિધિને આપણે એટલું જ કહેશું કે તમે જો કાંઈ આની અંદર જો તમે 2 દિવસની અંદર જો આ ખેડૂતોને જો ખાતરનો કે ગાય પર પ્રશ્ન જે છે એનું સોલ્યુશન નથી થયું તો તમારી ઊંઘ હરામ થઈ જશે. એ અત્યારેથી આપ ચીમકી તો ચીમકી સમજો ને પ્રેમથી કહો તો પ્રેમથી સમજો. તો આ હવે ખેડૂતોની હવે સહનશીલતાની હદ આવી ગઈ છે. કારણ કે જ્યારે અત્યારે કોઈ પણ જુઓ તો તંત્ર જુઓ તો જે કાંઈ એનો ભોગ બને તો કિસાન જ. એનું કારણ શું? અત્યારે કોઈ પણ રોડ રસ્તા, અત્યારે આપણી કને આ છેલ્લા 2 વર્ષની અંદર આપણા કને ઇંચમાં વરસાદ નથી પડતો, ફૂટમાં વરસાદ પડે છે. ખેડૂતોના ખેતી પાતી આ બધા બાંધા બાંધી બધી ધોવાઈ જાય છે. તો એની અંદર જો માટી ખણવા માટે જો થાય તો તરત પોલીસવાળા કે જે કાંઈ ખાણ ખનીજવાળા અત્યારે લાખોનો દંડ કરે એને, તો શું એની રસ્તા રિપેર કરવાનો નથી? એ એની જ ધોવાઈ ગયેલી માટી ખણે છે, એમાં કે નથી કે કોઈ બીજી કોઈ વેપાર કરતો. તો એના માટે પણ આ તંત્ર તો શું બધું ટોટલ એક જગત, એક બાજુ તમે જગતનો તાત કહો છો, એની પરિસ્થિતિ આ હોય આ દેશની ખેતી પ્રધાન દેશની અંદર, તો ચૂંટાયેલા પ્રતિનિધિઓને એને બધા જો ખેડૂત હોય તો એને ખબર હોવી ખપે કે ખેડૂતોને અત્યારે શું જરૂર છે. તો આવનારા દિવસોની અંદર જો કાંઈ એનું સોલ્યુશન નથી આવ્યું તો ખેડૂતોની હવે સહનશીલતાની હદ આવી ગઈ છે. તો જેવા કાંઈ પણ પરિણામ આવશે એની જવાબદારી સરકારશ્રીની રહેશે.